દિયોદર APMC માર્કેટયાર્ડમાં વરસાદથી મગફળીમાં નુકસાન. ગુજરાત રાજ્ય સહિત બનાસકાંઠા જિલ્લામાં ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે, જેમાં જિલ્લામાં ગત દિવસે સાંજે દિયોદર સહિત અનેક વિસ્તારોમાં ભારે તેજ પવન સાથે અડધો કલાક સુધી વરસાદ પડતા નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા. જોકે એકાએક વાતાવરણમાં પલટો આવ્યા બાદ દિયોદરમાં વરસાદ પડતા દિયોદર એપીએમસીમાં વેપારીઓએ ખેડૂતો પાસેથી ખરીદેલ માલ એ વરસાદના પાણીથી પલળી જતા વેપારીઓને ભારે નુકસાન થવા પામ્યું હતું. જેમાં મોડી સાંજે વેપારીઓએ માર્કેટયાર્ડ ખાતે દોડી જઈ અને માલની સલામતી માટે વ્યવસ્થા કરી હતી.
પાણી પડે છે.
જો મેઇન મગફળી, રાયડું, એરંડા, બાજરી, વરિયાળી ટોટલ માલ જે ખુલ્લા પડ્યા હતા એની અંદર સીધો વરસાદ ખાબક્યો છે. કહેવાનો મતલબ છે કે વેપારીઓ માલ સીલી શક્યા નથી. હવે જે આ માલોની અંદર એક એક ધારો કે મણ દીઠ 300 300 રૂપિયાનું નુકસાન છે અને નુકસાન છતાં માલ નોખવાની કોઈ જગ્યાએ જગ્યા નથી કે અમે માલ હૂકવીએ અને મિલોમાં ભરાઈ શકા. અત્યારે અમારી ખરાબ હાલત છે.
વરસાદની આગાહીને લઈને માર્કેટ યાર્ડ દ્વારા કોઈ તમને સૂચના આપવામાં આવી હતી?
સૂચના આપવામાં આવી હતી 14 તારીખ, 15 તારીખ અને 16 તારીખ, પણ એવી ખબર નથી કે આ 13 તારીખે આ વરસાદ અચાનક આવશે.
શું નામ આપણું?
અમરાભાઈ વિહાભાઈ પટેલ.